નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે આજે જે લસણનું વાવેતર કરેલું હતું કે લગભગ આપણે સાડા ત્રણ મહિનાની આસપાસ કે સાડા સાડા ત્રણ મહિનાની ઉપર હોય કે સાડા ત્રણ મહિના, લગભગ સાડા ત્રણ મહિના જ થયા છે રાઈટે રાઈટ. અને એમાં અત્યારે જે આપણે દવાનો છંટકાવ કે જે દવાનો રાઉન્ડ મારવા જે આપણે પહોંચી ગયા છીએ કે જે આ વિડીયોના માધ્યમથી તમને આપણે જણાવવાનું છે કે જે અત્યારે હાલ જે ખેડૂત મિત્રોને લસણમાં થ્રીપનો જોરદાર એટેક છે અને જે ખેડૂત મિત્રોને લસણ ફીટવાનો પ્રશ્ન છે કે બરોબર, કે આજે આપણે તેના વિશે થોડીક ચર્ચા કરવાની છે કે એમાં આપણે કઈ કઈ દવાનો ઉપયોગ કરી શકીએ અને કઈ કઈ દવાનું કઈ રીતે આપણે મિશ્રણ કરીને બધું વ્યવસ્થિત એનો આપણે ડોઝ બનાવીને આપણે સો એ સો ટકા રિઝલ્ટ મળે એવી રીતે આપણે દવાનો છંટકાવ કરી શકીએ. કે તો પહેલા નંબરમાં મિત્રો જે તમને જણાવું કે આપણે તમને દવાની આપણે વાત કરી દઈએ કે જે દવાનું આપણે જંતુનાશક દવામાં મિત્રો તમે અત્યારે જોઈ શકો છો કે જે આપણે લેમડા સાયફર, બરોબર, કે લેમડા સાયરોથિન ચાર પોઈન્ટ નવ ટકા સીએસ ફોર્મમાં આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે. અને બીજા નંબરમાં છે આપણે કોન્ફિડોર કે બરોબર, કે ઇમિડા કોરાફિન કે જે ત્રીસ પોઈન્ટ પાંચ ટકા એસ સી ફોર્મમાં આવે છે કે આપણે એનો ઉપયોગ કરેલો છે. અને ખાસ ખેડૂત મિત્રો કે જણાવવાનું કે જે આગળનો વિડીયો જે ન જોયો હોય કે લસણમાં થ્રીપ કંટ્રોલ માટેનો, કે તે વિડીયો અવશ્ય જોઈ લેજો કે જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળે. કે તે વિડીયોમાં આપણે જે દવાનું આપણે વર્ણન કર્યું હતું કે જે તમને બતાવી હતી દવા કે આલી ફેરે ઈ દવા અને આ દવા કે આપણે જે ઈ છાંટી હતી અને એનું ટેકનિક અને આનું ટેકનિક કે આપણે દર રાઉન્ડમાં ટેકનિક બદલવું ફરજિયાત છે જંતુનાશક દવામાં, કે જેથી કરીને તમે થ્રીપ કંટ્રોલનો સો એ સો ટકા તમે ઉપાય તમે કરી શકો. અને તેનું પણ મિત્રો એક ખાસ રીઝન છે કે તે કઈ રીતે કે જે તમને આપણે જણાવ્યું કે ટેકનિક આપણે બદલવું પડે કે ઓલી ફેરે આપણે માનો કે પ્રોફેનો હતું અને જે આપણે સાયફર આવે કે જે પચીસ ટકા આવે છે કે જે ચુંબીસ કરીને સિજન્ટા કંપનીનું પ્રોફેનો ચુંબીસ અને આપણે એસીફેટ કે જે સ્ટારથી આપણે લીધો હતો કે ટૂંકમાં પ્રોફેનો, સાયફર અને એસીફેટ કે ત્યારે આપણે આ ત્રણનું કોમ્બિનેશન કર્યું હતું. અને આ ફેરે આપણે આ બે દવાનું કોમ્બિનેશન કરીને તમે કરો કે આવી રીતે કે જે દર ફેરે દવાનું ટેકનિક બદલવું પણ ફરજિયાત છે. અને આ દવા છાંટવાથી પણ લસણમાં સો એ સો ટકા બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને સાથે મિત્રો જે ખેડૂત મિત્રોને ના ખબર હોય તેને પણ જણાવી દઉં કે સાથે તમે સ્ટીકર અવશ્ય વાપરો કે જેથી કરીને જો અત્યારે પંપ પણ અહીંયા પડ્યો છે અને તમને સમજાવી દઉં કે પંપ આપણો આખો પંપ ભરાઈ જાય, બરોબર, કે આખો પંપ ભરાઈ જાય એટલે આપણે ઉપરથી જે પાંચ એમએલ લેખે એમાં આપણે સ્ટીકર આપવાનું છે કે આખો પંપ ભરાઈ ગયા પછી આવી રીતે, બરોબર. અને સાથે મિત્રો કે જે આપણે ફૂગનાશક કે જે ફંગીસાઇડમાં જે આપણે ઉપયોગ કરેલો છે કે તે આપણે તમે જોઈ શકો છો કે ટાટાની પ્રોડક્ટ કોન્ટાપ, બરોબર, સિસ્ટમેટિક ફંગીસાઇડ કે જે હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા એસ સી ફોર્મમાં આવે છે કે આપણે તેનો ઉપયોગ કરેલો છે.
અને ખાસ મિત્રો કે જણાવવા બાબત તો એ જ તમને કહું છું કે જે લસણ ડુંગળીના અત્યાર સુધી આપણે વિડીયો બનાવ્યા કે તેમાં આપણે કોઈ હેવી ફૂગનાશક નથી વાપરેલું કે હેવી કોઈ દવા નથી વાપરેલી, તે તમને પણ ખબર છે. અને જે ખેડૂત મિત્રો વિડીયોમાં નવા હોય તે આગળના વિડીયો જોઈને અવશ્ય તમે ટ્રાય કરો કે આમાં આમ નહીં આમ થાય છે. અને લસણમાં પણ મિત્રો કે જે દવાના આપણે છંટકાવ કરેલા છે તે ઓલરેડી વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં મેલેલા જ છે કે આમ કરવાથી આમ થાય છે, આમ કરવાથી આમ થાય છે, બરોબર, કે ઓલરેડી મેલેલા છે. અને મુખ્યત્વે મિત્રો આપણો એક હેતુ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું, કે જેથી કરીને તમે ખર્ચ ઘટાડો. કે જે દવાનું હું અવારનવાર બોલું છું કે કઈ રીતે કોમ્બિનેશન કરવું, કે કઈ કઈ આપણે ટેકનિક અપનાવી, કે તે અવશ્ય તમે અપનાવો, ઓછો ખર્ચો કરો અને વધુ ઉત્પાદન લ્યો. અને સાથે મિત્રો કે જે આપણે વાત કરી હતી કે ગયા વિડીયોમાં જે જીરો બાવન ચોત્રીસનો આપણે ઉપયોગ કરેલો હતો, અને આ ફેરે કે જીરો બાવન ચોત્રીસના પણ આપણે બે રાઉન્ડ મારવા ફરજિયાત છે, કે આ ફેરે પણ આપણે જીરો બાવન ચોત્રીસ લીધું છે, કે જે તમે જોઈ શકો છો એક કિલાનું પેકેટ છે અને આપણે એમાંથી નવ થી દસ પંપ કરવાના છે, બરોબર. કે આ થઈ આપણે જીરો બાવન ચોત્રીસની વાત. અને જે આપણે લસણ ફીટવાની વાત કરી કે જે ખેડૂત મિત્રોને લસણ ફીટવાનો પ્રશ્ન છે અને અત્યારે સાડા ત્રણ મહિનાની આસપાસ લસણ થવા આવ્યું છે, કે જે ખેડૂત મિત્રોને આ પ્રશ્ન છે કે તેના માટે એક બેસ્ટ ઉપાય છે કે જે આપણે અત્યારે આપણે બોરોન લીધું છે, બરોબર, કે તમે જોઈ શકો છો બોરોન પણ હાલે અને ચમત્કાર પણ હાલે. કે જે બોરોન તમે જોઈ શકો છો કે આપણે બોરોનનો ઉપયોગ કરેલો છે કે જે પાંચસો ગ્રામના પેકેટમાં આપણે ત્રીસ પંપ કરેલા છે. કે એટલે માનો કે જો કોઈ ખેડૂત મિત્રોને ઓછું લસણ હોય, ઓછા પંપ આવતા હોય, કે જે બોરોનનું માપ છે કે તમારે માનો કે અઢીસો ગ્રામના પેકેટમાં પંદર પંપ કરવા આવશ્યકતા બને છે, કે જેથી કરીને તેનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. કે આ બે દવાનું નામ લઉં છું કે એમાં ચમત્કાર પણ હાલે અને બોરોન પણ હાલે, બરોબર. કે આ રીત આપણે થઈ દવાની વાત. અને જે દવાની આપણે મિશ્રણની જે તમને વાત કરું કે ત્રણ ડોલ લીધી છે, કે તે પણ તમે મિત્રો જોઈ શકો છો કે એક ડોલમાં આપણે બોરોન ઓગારેલું છે, બરોબર, કે આ ડોલમાં બોરોન ઓગારેલું છે કે વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. અને બીજી ડોલમાં આપણે જીરો બાવન ચોત્રીસ ઓગારેલું છે. અને જે ત્રીજી ડોલ છે મિત્રો કે જે એમાં આપણે દવા, જંતુનાશક દવા અને જે આપણે જે ફૂગનાશક દવા કે આપણે તે એમાં ઓલું કરેલું છે, બરોબર, કે તે એમાં એનું કોમ્બિનેશન કરેલું છે. કે જે દવા આપણે વાત કે જે રીતે મિત્રો આપણે વાડીએ જે દવાની જે ચર્ચા કરી કે જે એ દવા છાંટવાથી આપણે સો એ સો ટકા બેસ્ટ રિઝલ્ટ મળે છે. અને કયા સમયે આપણે કે જે આપણે ખાતરની કે જે વોટર સોલ્યુબલ ખાતરની વાત કરી કે કયા સમયે તેનો ઉપયોગ કરવો, કે આગળ પણ તમને જે વિડીયોમાં જણાવેલું છે કે કયા સમયે ઉપયોગ કરવો, કે આપણે આમાં ઓગણીસ ઓગણીસનો પણ છંટકાવ કરેલો છે અને જીરો બાવન ચોત્રીસના બે છંટકાવ પૂરા થયા. અને આગળ પણ મિત્રો હવે આપણે કયો છંટકાવ કરવો અને શું કરવાનું છે કે તેનો પણ સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં પાછો આપણે બનાવીને મેલશી. અને ખાસ એક મારી નાની એવી ખેડૂત મિત્રો ભલામણ છે કે જેથી કરીને જે ખેડૂત મિત્રો વિડીયોમાં કે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમને પહેલાં પહોંચે, બરોબર. અને અત્યારે હાલ જે આપણું લસણ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે કે અત્યારે હવે સાડા ત્રણ મહિના થયા છે, બરોબર, કે એટલે હવે ટાઈમ એનો થઈ ગયો છે અને હવે પાક અવસ્થામાં કહેવાય કે જેના કંદ કે ગાંઠિયા પણ ઓલરેડી બની ગયા છે. અને જે આપણે ઉપર નીંગલ કહીએ કે તે પણ તમને હમણાં વ્યવસ્થિત રીતે જણાવું. અને જે મિત્રો આપણે બોરોનની વાત કરી કે જે તમને જણાવ્યું કે જો આપણે આ ફીટેલો ગાંઠિયો છે કે આ ફીટેલો ગાંઠિયો ઉપાડ્યો છે કે જો આ રીતે ફીટેલો ગાંઠિયો ઉપાડ્યો છે, અને આમાં જો આ નીંગલની વાત કરું કે જો આ રીતે આ નીંગલ આવવા માંડે કે એટલે આપણું લસણ પાક અવસ્થામાં આવી જાય. અને કંદ પણ તમે મિત્રો જોઈ શકો છો કે હજી આથી મોટો થશે, આ તો વ્યવસ્થિત રીતે જોઈ શકો છો ફીટેલો ગાંઠિયો છે. અને બીજું જોવો કે આ પણ તમે આ જોઈ શકો છો કે આપણે બે ગાંઠિયા ઉપાડ્યા છે કે આમાં પણ આ ખૂબ જોવો આ ઉપર આપણે જે કરી હોય લસણ એ રીતની કરી આવીને જ નીંગલતા છે, એટલે જે એટલે હવે ટૂંક સમયમાં બહુ લાંબો સમય નહીં લે કે લગભગ હવે મહિનો દિવસ તો નહીં જ લે. અને જેથી કરીને ઓલરેડી કે આપણે કઈ કઈ દવા છાંટવાથી આપણે સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને અત્યારે હાલ ખેડૂત મિત્રોને જે લસણ હોય ફીટવા કરતું હોય કે જે હોય કે કંદ બનાવવા હોય તો જીરો બાવન ચોત્રીસ બોરોન અને જે દવાનો જે આપણે છંટકાવ જે કીધેલો છે કે તે કરવાથી આપને બેસ્ટ સોએ સો ટકા રિઝલ્ટ મળે છે. અને લસણમાં પણ મિત્રો જુઓ આ આપણે તમને આ ગાંઠિયા ઉપાડીને તમને જો આ વ્યવસ્થિત રીતે કઈ રીતનું લસણ છે અને એક જ સરખું નીચેથી પણ તમે જોઈ શકો છો કે કેવી હાઈડવાળું બધી રીતે, બરોબર. કે જો અત્યારે અગાઉ આપણે આગળના વિડીયોમાં બધું જણાવેલું છે કે કેવી હાઈડવાળું લસણ છે, શું છે, બધી એ ટુ ઝેડ માહિતી આપણે આપણી યુટ્યુબ ચેનલમાં દીધેલી જ છે કે જેથી કરીને જે ખેડૂત મિત્રોને જો નવા હોય તો તેને કંઈક જાણ થાય. અને આવા રોજબરોજ અવનવા વિડીયા જોવા માટે ખેડૂત મિત્રો ચેનલમાં આજે જ જોડાવ અને કંઈક અવનવી માહિતી કે જે મારા અનુભવ છે, બરોબર, કે તે તમારા સુધી હું અવશ્ય શેર કરી શકું કે તે હું તમારા સુધી અવશ્ય શેર કરી શકું કે જે અવનવા આપણી પાસે અનુભવ છે કે જે આપણી પાસે નોલેજ છે. અને અત્યાર સુધીમાં હાલ ખેડૂત મિત્રો કે લસણ અત્યારે સાડા ત્રણ મહિનાનું થયું કે આમાં આપણે એગ્રોવાળાની કે કોઈની સલાહ મુજબ આપણે આવેલા નથી, કે જે આપણો જાતનો અનુભવ હતો કે તે જ આમાં જે બધું પ્રોસેસ કરીને કે આવડું આપણે લસણ કર્યું. અને હવે કંઈક આપણે આગળથી આમાં જે વાવેતર કરશી કે તેના પણ આપણે વિડીયો બનાવીને તમારા સુધી અવશ્ય પહોંચાડશી કે જે આપણી પાસે અવનવા અનુભવ છે ડુંગળી લસણના કે બીજા અન્ય વગેરે કે તે પણ તમારા સુધી અવશ્ય શેર કરશી, બરોબર. કે ચાલો હવે આજના વિડીયોમાં આટલું જ અને મળશું હવે કંઈક અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.